શું તમે female health worker, multipurpose health worker, S I, મુખ્ય સેવિકાની તૈયારી કરી રહ્યા છો? તમારી તૈયારીને વધુ મજબૂત બનાવવા માટે વેબ સંકુલે WebSankul Official YouTube channel પર તૈયારીને વધુ મજબૂત બનાવવા માટે એક આરોગ્ય મિત્ર નામની સિરીઝને લોન્ચ કરવામાં આવેલ છે. આ સિરીઝની અંદર gpssb દ્વારા અત્યાર સુધીમાં પૂછાયેલા તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરાવવામાં આવી રહ્યું છે. પ્રશ્નોના સોલ્યુશનની સાથે એમની થ્રી સિક્સટી ડિગ્રી માહિતી પણ આપવામાં આવી રહી છે. તો જે વિદ્યાર્થી મિત્રો આ સિરીઝની અંદર જોડાયેલા નથી એ ફટાફટ આ સિરીઝની અંદર જોડાઈ જજો. પાંચ ભાગ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અઢીસો કરતાં પણ વધુ પ્રશ્નોને આપણે સોલ્વ કરી ચૂક્યા છીએ. હજુ ઘણા બધા પ્રશ્નોને સોલ્વ કરવાના છે. તો આજે જ જોડાઈ જાઓ આપણી WebSankul Official YouTube ચેનલની સાથે અને એની અંદર પ્લેલિસ્ટ મૂકેલું છે આરોગ્ય મિત્રનું. અને જે વિદ્યાર્થી મિત્રો આરોગ્યની તૈયારી કરી રહ્યા છે એને પણ આ રીલ શેર કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.